ગુડ મોર્નિંગ મિત્રો, આપણા નવા આ બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મારા આજે પાસે માં સમાન એક પેશન્ટ લઈને આવ્યા છે, એના દીકરીઓ, અને એ દીકરીઓ કંટાળી ગયેલા છે ને હેરાન પરેશાન થઈ ગયેલા છે. કમલાપુર ગામ આપણું? અંતાપુર. અંતાપુરથી. તમારી મમ્મી કે? મમ્મી છે. તો આપણું નામ શું? સૈનાબેન. હવે આ મમ્મીને કેટલાક સમયથી લઈને ફરતા છો તમે? 2 વર્ષથી ફરતા છો. તો તમને કોઈ જગ્યાએ રાહત મળી કે નથી મળી?
પાછું હતું
તેવું જ થઈ જાય. તેટલી જ વાર સારું. હા, બરોબર છે. કંઈ નહીં, હવે આ પગ માલિશ કરી દો. હા. હવે મિત્રો, આપણે આ બેન એના મમ્મીને લઈને આવ્યા છે. તો આ તમારી શું લાગે? આ સાસુ લાગે. સાસુ લાગે. શું નામ આપણું?
સુનિલ.
સુનિલભાઈ. હવે તમે આટલા સમયથી ફરતા છો, હોસ્પિટલમાં દાખલ કર્યા, રખાડ્યા, તો તમે બધા હેરાન પરેશાન તો થયા જ હશો ને? કેમ કે તમારી પાસે તો જમીન બી નહીં હોય, ખેતી બી નહીં હોય, ને મજૂરી પર જ રહેવાનું.
રેતી કાપવા જાય.
હા મિત્રો, આપણે આ શું નામ મમ્મીનું? સુમાબેન. સુમાબેન, હવે તમે આટલા સમયથી કાં કાં ફર્યા, હોસ્પિટલોમાં ગયા, ક્યાં ક્યાં ફર્યા તમે અત્યાર સુધી?
વાંસદા બધે ફર્યા.
હા.
ડોલવણ.
જોરમાં બોલો જરા. બારડોલી હો? સરદાર હોસ્પિટલમાં. તો ત્યાંથી કંઈક તમને મમ્મીને સારું થયું કે નહીં થયું?
થોડાક દિવસ સારું, પણ પાછું તેવું જ.
થોડા દિવસ સારું અને પાછું હતું તેવું જ.
હા, પાછું હતું તેવું થઈ જાય.
હા, તો બીજા કયા કયા હોસ્પિટલમાં લઈને ગયા?
એ વાંસદા.
વાંસદા હો ગયેલા?
હા, વાંસદા ગયેલા.
હા, બીજું?
પછી અહીંયા બુઆરી.
બુઆરી.
હા.
હા, પછી?
ડોલવણ.
ડોલવણ.
હા.
પછી?
પછી ઉનાઈ.
ઉનાઈ.
બે વાર નીકળી ગયા.
હા, ઉનાઈ બી ગયેલા?
હા.
રણજીત પાસે પછી તે ઉના પાસે તે.
હા, બરોબર છે. તો મમ્મીને તો મને લાગે ત્યાં સુધી કંઈ ફરક તો મને તો નથી દેખાતો.
નથી દેખાતું.
બરોબર ને સુમાબેન? તમને કંઈક રાહત મળી છે કે નથી મળી?
નથી મળી ને, કમરમાં દુખાવો જ નહીં મટે.
હા, બરોબર. આ બધું શું છે? દોરા ધાગા કંઈ કરેલું છે, બાંધેલું છે?
દરગાહનો છે.
મંદિરનું છે ને દરગાહનું છે. આ બધું ગળામાં શું નાખ્યું છે?
કપડાનો દોરો લાયક.
હા, બરોબર છે. હવે મારે ઓ અનુભવ પ્રમાણે હું તમને થોડું કહું છું. આપણું નામ શું? સૈનાબેનને. હવે આ બધું કંઈ કરવાની તમારે જરૂર નથી. આ બધી જે વસ્તુ છે તમે લાખેલી છે, દોરા છે, ધાગા છે, આ બધી માળા છે, એ બધું ખરેખર બેન જરૂરી નથી, બરાબર? એ એનું લાયકનું હોય તો જરૂરી છે, પણ આ બેનનું એ લાયકનું જરૂરી નથી, બરાબર? હવે તમે બી અહીંયા નજીક જરાક બેસી જાઓ, એટલે કોઈ ગરીબ શરીફને આપણને કામ લાગે એટલા માટે જ હું એ કરું છું. હવે આપણે આ મમ્મીને ખાલી તમે કોટવાડિયા, તો તમે તો મજૂરી કરીને કંઈ ધંધો ખરો તમારો?
ટોપલા ને એવા બનાવીએ.
હા, જરા જોરમાં બોલજો. ટોપલાને એવું બનાવો, બરાબર. તો ટોપલા ને એવું બનાવીને વેચે ને પછી એમાંથી તમે ખર્ચો કરે મમ્મીને, બરાબર ને? તો તમે આટલા હોસ્પિટલોમાં બારડોલી સુધી, વાંસદા, વ્યારા, ડોલવણ, આટલા ગામડા ફર્યા તો તમને પૈસા કોણે, કોઈએ મદદરૂપ થયા કે નથી? કોઈ નહીં? પોતે જ કરવાનું. એટલે એમાંથી તમારે ઘરનું ગુજરાન કરવાનું, ખાવાનું અને આ ખર્ચો કરવાનો, બરાબર ને? તો આ મમ્મીના દોરા આ હાથમાં છે ને, એ બધું છોડી નાખો, છોડી નાખો, કંઈ જરૂર નથી. હું તમને અહીંયા ખાલી 15 મિનિટની અંદર એને મમ્મીને તમને ચલાવીને બતાવી દેતો છું, તમે ગભરાતા નહીં, બરાબર? તમે મારી પાસે આવ્યા છે ને, તો એ તમને રૂબરૂમાં જ આપણે તમને થોડું અહીંયા જ સારું કરીને બતાવી દે અને શું શું નથી ખાવાનું, શું પરહેજ પાડવાનું, એ બધું તમને હું બતાવી દે. એ બધું કાઢી નાખો, કંઈ જરૂર નથી. હા હા કે હવે આપણે મમ્મીને દવા પાવી છે તો ખાલી કેટલે 5-10એક મિનિટ આપણે થવા દઈએ ખાલી, બરાબર ને? આપણે 10એક મિનિટ થાય ને એટલે આપણે એ દોરા હાનો છે દોરો દરગાના કંઈ નહીં, પછી પાણીમાં નાખી દેજો, કંઈ જરૂરી નથી. હા, જો જે કંઈ કરવું હોય તે વસ્તુ દવા ધારા જે દોગા ધારા કરવાવાળું હોય એના લાયકનું હોય તો ચાલી જાય. કેમ કે જીવનમાં આપણે સંસ્કૃતિ આપણા દેશની અંદર જે છે એ સદંતર ચાલવાનો છે, કેમ કે એને આપણે મટાવી નહીં શકીએ, કેમ કે આપણો હક નથી કે આપણે એને દૂર કરી શકીએ. એ તો જે કંઈ ચાલતો આવ્યો છે તે સમાજની અંદર છે, આપણે એમાં પડવાનું નથી, બરાબર? પણ આપણે ખરેખર જ્યારે દવા કરવું હોય, એની અંદર જે કંઈ ઈલાજ કરવું હોય તો આપણે એ ઈલાજ કરીશું તો સારું થશે. પછી આપણે ગમે ત્યાં રખડી રખડીને દોરા ધાગા આ તે બધું કરીશું તો કંઈ મેળ આવશે નહીં. હવે આ હાથ પર થોડું માલિશ કરી દો, પેલું પટ્ટો કઠણ થઈ ગયેલું છે. હા, તો આપણે આ જે તેલ છે એ તેલ આપણે હવે તમે પોતે જ માલિશ કર્યું છે મમ્મીને, બરાબર ને? હવે આપણે તમને દેખાય જ તમને રિઝલ્ટ બતાવી દેવા. થોડી સમય હમણાં આપણે દવા પાવી છે ને મમ્મીને. હવે આવો બેસો, આપણે એને થોડુંક માલિશ કરી દીધું છે. માલિશ કરીને આપણે દવા પણ હમણાં પાવી દીધી છે. પછી એને રૂબરૂ પૂછીને આપણે થોડું જાણકારી લઈએ, બરાબર કે નહીં? હવે હું પણ થોડું મમ્મીને માલિશ કરી દેવા, એને આપણે થોડીક રાહત થાય એવું કાર્ય કરીએ, બરાબર? એમાં તમે પરહેજ કંઈ પાડ્યું છે? પરહેજ પાડતા છો? કોઈએ કીધું કે તમને આ શરીરમાં શું થયેલું છે તે?
કીધું કે આપણે કિડનીમાં થોડું અસર એમ કહેતા હતા.
કિડનીમાં?
હા, કિડનીમાં અને પેશાબમાં એમ કહેતા હતા.
જો, મેં તો તમને જોઈને જ કહી દેતો છું, એને વારંવાર થોડી થોડું ઉરીન થાય ને થોડી થોડી પેશાબ કરતા છે, જતા છે કે નહીં? પેશાબ રોકાતો છે ને? એને રોકાય ને? કમરમાં દુખાવો થતો છે ને?
કમર દુખાવો થાય.
આખું શરીર બંધાઈ ગયેલું છે.
હા, બંધાઈ ગયેલું.
આખું શરીર એને બંધાઈ ગયું એટલે હાથ પગ બધું જ જકડાઈ ગયેલું છે. એને ચાલવાની શક્તિ નથી, માથા પર દુખાવો થાય છે, ચક્કર આવતા છે, આંખે અંધારા આવતા છે, આ બધું એને પ્રોબ્લેમ છે. મમ્મી, એવું થાય માજી તમને? થાય છે ને? તમને ચાલવાની ઈચ્છા નહીં થાય, કામ કરવાની ઈચ્છા નહીં થાય, ઊંઘી રહેવાની ઈચ્છા થાય, એવું બધું થાય છે તમને?
કરે રાત દિવસ.
ઊંઘ્યા જ કરે ને? હા, તો બસ, તો આ શરીરમાં તમારું એટલું બધું એરિક એસિડ વધી ગયું હોય મમ્મીને કે તમે પરહેજ નથી પાડ્યું, એટલે આ શરીરની અંદર તમારે હાલમાં કેળા નથી ખાવાના, છાશ નથી પીવાનું, ઘીમાં બનેલી વસ્તુ મીઠાઈ છે એ તમારે નથી ખાવાનું, બરાબર? ઠંડા પીણા એને તમારે પાવાનો નથી. હંમેશા તમે એને તાજો ખોરાક અને ગરમ ખોરાક ખવડાવી દો, એ તમારે આજથી જ એને સારું થવા લાગશે. બાકી તમે દુનિયામાં રખડો પણ આ રોગનું કોઈ તમને નિદાન નહીં કરી આપશે. કેમ કે આટલી જગ્યાએ તમે ફર્યા, હવે તમે આટલી ગરીબ પરિસ્થિતિ છતાં પણ તમને કોઈએ કંઈક માર્ગ બતાવ્યો નથી, નથી બતાવ્યો. કેમ કે ત્યારે તો મમ્મી તમારી સારી થઈ જતે ને, બરાબર ને? તો હું તમારો આજે ભગવાનનું કાર્ય કરીને બતાવી દઉં. એ મારી પણ મા છે અને હું સેવા કરું છું ને એ સેવા મને કરવામાં બહુ આનંદ છે. તમે લઈ આવ્યા એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમે સુખી રહો અને સારા થાઓ. હું તમને હમણાં 10 મિનિટની અંદર મમ્મીને ચલાવીને પણ બતાવી દેવા અને મમ્મીને કેવું લાગે એ રૂબરૂ તમને કહી દેશે. ત્યાં સુધી આપણે થોડું વીડિયો એટલે મૂકીએ ને હું થોડી તમને સારવાર કરી દઉં, બરાબર? તો મિત્રો, હવે આપણે 10-15 મિનિટ થયેલી છે. આ માજીને દવા પાવી છે આપણે. માજી હવે ફરતા જ છે. થોડો આપણે એનો પરિચય લઈએ. એના સાથે જે આવ્યા છે એના દીકરીઓ છે, તો એ માજીને આપણે ચલાડીએ થોડાક. મેં મારી જે કંઈ સેવા કરવાની હતી તે કરી દીધી છે. એટલે થોડી માહિતી લઈએ. હજુ ચાલો જોરમાં, કંઈ નહીં, ચાલો ફરો, હાથ હલાવો. હા, એમ જમાદારની જેમ ચાલવાનું, કંઈ વાંધો નહીં. હા, હું અહીંયા બેઠો છું. જોરમાં ચાલો, દોડો, કંઈ થાય નહીં. તમે ફરો. અત્યાર સુધી ફરતા હતા આવું? હે, આટલી જોરમાં ચાલતા હતા? નથી? હા, શું નામ છે એનું? હજુ જોરમાં ચાલો સુમા બેન, હું બેઠો છું અહીંયા. હે, હા, અને ખુરશી આ બાજુ લાવી આપો. હવે કેવું લાગતું છે? હે?
સારું લાગતું છે.
સારું લાગતું છે. કેટલા વર્ષ રખડ્યા તમે? બેસાડી દો હવે. બેસો સુમાબેન, બેસો, બેસો, બેસો. હવે તમે અહીંયા આવ્યા છે ને, બરોબર? એટલે તમે સ્વર્ગમાં આવી ગયા એમ માનવાનું. કોઈ ડૉક્ટરની જરૂર નહીં, કોઈ ભગવાનની જરૂર નહીં, કંઈ જરૂર નહીં. તમે પોતે જ ભગવાન. કેમ કે બધી આવડત તમારામાં જ છે. ભગવાન કંઈ એક બધાનામાં છે ને બીજામાં નથી એવું થોડી છે. ભગવાન બધામાં જ છે. આપણે શોધવામાં ખામી છે. હે, બરોબર ને? હવે મિત્રો, આપણે આ બંને દીકરીઓ છે, આ સુમાબેનના, માજીના, આપણે એના મોઢે થોડું સાંભળીએ. હવે કેવું લાગે છે એ તમે પૂછો માજીને, કેવું લાગતું છે?
સારું લાગતું છે.
સારું લાગે? આટલા દિવસ તમે રખડ્યા ફર્યા, 2-3 વર્ષ થઈ ગયા, બરોબર? તમને બહેનો, આપણું શું નામ આપણું? સૈનાબેન, તમારી મમ્મીને કેવું દેખાય છે હવે તમે પોતે કેવું? ફરક લાગે છે? લાગે છે? પૂછો એને, મમ્મીને પૂછો.
ફરક લાગે છે.
ફરક લાગતો છે? હા, તો પછી હજુ ઊભા થઈ જાઓ જોઈએ વારું. તો પછી આટલો સમય તમે રખડ્યા, ભટક્યા, બાટલા ચડાયા, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, બરાબર? તમે બી રૂબરૂ જોઈ શકો છો ને હવે? ખરી વાત કે ખોટી વાત છે? આમાં કોઈ ચોરી છુપી, કંઈક છેતરવાનો, છેતરપિંડી એવું કંઈ લાગે છે તમને? નથી ને? તમારા રૂબરૂ દેખાય છે. આપણે સેવા કરી છે, તમે પણ સેવા કરી, તમે પણ મદદ કરી. કેમ કે હું અહીંયા એકલો જ છું એટલે માલિશ તો તમે બી કર્યું, બરાબર કે નહીં? તો આ આજે 15 મિનિટમાં તમારી મમ્મીને આટલું ફરક પડે તો હવે 2-3 દાડામાં શું થાય? <laughs> બરોબર ને માજી? હે, તો પછી જય માતાજી, જય માતાજી, જય માતાજી. બસ ભગવાન પર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો. બધી આવડત આપણા હાથમાં છે, ખાલી આપણે બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે. હનુમાન દાદા ચતુર હતા અને ચતુરાઈથી રાવણને માર્યો, દરિયો ઓળંગી ગયા, લંકામાં પહોંચી ગયા, કેમ કે એની અંદર ચતુરાઈ હતી. આપણે એ જ ચતુરાઈ જીવનમાં રાખવાની છે, બરોબર ને? તમારું કયું ગામ? આંગલધરા અનાવલથી. તમે કોઈને લઈને આવ્યા છો?
છોકરાને, છોકરાને.
ચાલો, સરસ. આ પેલું કાન સંભળાતું નથી ને બોલતા નથી તે ને?
હા, એના માટે સાંજે ફોન.
હા, તમે હમણાં આવ્યા, આ માજીને મને સેવા કરતા તમે જોયા. હવે જોયું, તમે જોયું? રિઝલ્ટ તમારી સામને છે, જોયું ને?
જોયું, જોયું.
આ માજી પણ હસતા છે, એને પણ ખ્યાલ આવી ગયો.
સાચી વાત, સાચી વાત.
એને માઇગ્રેન થઈ ગયેલું, આખું માથું પકડાઈ ગયેલું, વાળ પાકી ગયા, આખું એનું મગજ કામ નહીં કરે, આખું એકદમ ફિટ થઈ ગયેલું હતું. હવે એને માથું પણ મેં થોડુંક ફોડી આપ્યું, વાળ આ બધું જોયું તમે રૂબરૂમાં. કોઈ ચોરી છુપી કાર્ય આપણે કર્યું નથી, કોઈ દોરો ધાગા મંત્ર તંત્ર કર્યું નથી, બરોબર ને માજી? બરોબર ને? 15 મિનિટમાં તમને ફરક લાગે ને હવે?
લાગે ને? તો પછી આવું છે. એટલે આપણે ચેતવાની જરૂર છે, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાની જરૂર છે. આપણી હાથમાં જ આપણી આવડત છે, પોતાની બુદ્ધિનો ઉપયોગ કરો અને આ અંધશ્રદ્ધામાંથી આપણે બહાર નીકળો. સમાજ મારો જાગો. અને સમાજમાં આવું દુઃખ વેઠવું બહુ અઘરી વસ્તુ છે. હવે દીકરીને પૂછીએ કે દીકરી, તમે આ મમ્મી પાછળ કેટલા હેરાન પરેશાન થયા? હે, બહુ થયા ને? કેટલાક રખડ્યા બેન તમે હવે?
2-3 વર્ષ થઈ ગયા.
બે આ બાજુ જુઓ.
આખું બધું દવાખાનું બધું આખું જોઈ વળ્યા.
આખા દવાખાના ફરી વળ્યા?
હા, જે હોસ્પિટલ મોટા મોટા રહે ને તેમાં.
મોટા મોટા હોસ્પિટલમાં બી ગયેલા?
હા.
બરોબર. કેટલા કેટલા દિવસ રોકાતા હતા હોસ્પિટલમાં?
દાખલ કરીએ
પાછું કમરમાંથી ઉઠાય
દાખલ કરીએ, એક અઠવાડિયું તેમ રહીએ. 15 દિવસ હું રહીએ.
એક અઠવાડિયું. 15 તો ખર્ચો કોણ આપે તમને બધું?
અમે જ કરીએ વળી.
તમે જ કરે. બરોબર છે. કોઈએ તમને રાહત, કોઈ મદદ કરી કોઈએ? કોઈ હોસ્પિટલમાં ચાલો તમારે ગરીબ છે તો તમારે આટલા પૈસા નહીં આપતા કે તમે આવું આટલા બધા અમને જે રિપોર્ટના પૈસા થયા છે કે આ થયું છે તે થયું, તો કોઈ માપદંડ કર્યું કે નથી કર્યું? નથી કર્યું. તમે કોઈ ગરીબ શરીફ છે એવું કંઈ જણાવેલું કે કોટવાડિયા નામ તો લખાવ્યું હશે ને તમે? તો બી તમને કોઈ રાહત મળી? કંઈ નથી?
કંઈ નથી.
ખાનગી દવાખાનામાં ગયેલા.
હા, ખાનગી દવાખાનામાં ગયેલા. બરોબર. ત્યાં કેટલો ખર્ચો થયો ખાનગી દવાખાનામાં?
ઘણો થયો તે.
કેટલોક થયો આશરે એમ?
આશરે એક દવાખાનામાં એમ તો 30-35 હજાર રૂપિયા તો ખર્ચો થઈ જ જતો.
35,000 રૂપિયા ખર્ચો. બરોબર.
તેમાં અમને 15 દાડા અઠવાડિયું એમ નીકળી જાય તાજું એમ.
બરોબર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આ લોકોની હાલત છે. એ લોકોની અટક કોટવાડિયા છે. હવે એ લોકોની તો જમીન બી નથી અને હવે એક દવાખાનાની અંદર જે 30-35 હજાર રૂપિયા આજે ખર્ચો કરીને આ મમ્મીને અહીંયા માજીને લાવ્યા છે. હવે એ લોકોને મેં 15 મિનિટમાં, કેમ કે એને કોઈ રોગ જ નથી, આવો કંઈ હોસ્પિટલની કે કોઈ જરૂર જ નથી, પણ હવે કોઈએ એનો સીધો રસ્તો નથી બતાવ્યો, કોઈ માર્ગદર્શન નથી મળ્યું, એટલે બિચારા અટવાઈ ગયા. એટલે આવા અટવાયેલા માણસોને સમાજને બહાર કાઢવા માટે હું વિડીયો બનાવું છું અને આ સેવા આપું છું અને સારવાર આપું છું. તમને હવે કેવું, તમે ખુશ છો? ખુશ છો ને બેન? તમે ખુશ છો મમ્મીને જોઈને? મમ્મીના ચહેરા પર ખુશી દેખાય છે હવે? મમ્મી, તમને સારું છે? સારું ને? ચાલો, ખુશ રહો જીવનમાં અને આવા બધા ખોટા વિચારો, ગમે ત્યાં દોડવો, ગમે તે વિષયમાં પડી જવું, એમાંથી થોડા બહાર નીકળો, જાગો, સમાજ મારો આગળ વધો, બરાબર? ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખો, બરાબર ને? તો ફ્રેન્ડ્સ, હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.